નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં આ ભાઈ જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ ભાઈ એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે અને દોસ્તો તેમનો અવાજ સાંભળીને તમને પણ મણિરાજ બારોટની યાદ આવી જશે. ત્યારે દોસ્તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં, તમને પણ આ ભાઈએ ગાયેલું ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
દાને પસવાડે હે સૂરજો કે દી યે યુગ સે રે લો
વાહ વાહ વાહ
આવશે રે હિ તો સાત મને સોમ મારે આઠ મની મધરાતે રે
હોટ.
કે આવડા મંદિરમાં હું તો હે કલોર લો.
Bye bye.